D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેર જિલ્લામાં વરસાદે મહેર કરી છે, ત્યારે આ વરસાદી માહોલમાં શહેરના કેટલાક વિવિધ સ્થળોએ પાણી ભરાવાની સાથે જાહેર માર્ગો ઉપર આવેલા વૃક્ષો ધરાશાયી થવાના બનાવો બની રહ્યા છે. ત્યારે વડોદરા શહેરની સરકારી સયાજી હોસ્પિટલના કેમ્પસમાં આવેલ તબીબ અધિક્ષકની કચેરી પાસે આવેલ વર્ષો જૂનું વૃક્ષ એકાએક ધરાશાયી થઈ ગયું હતું. જો કે આ બનાવમાં કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ અવરજવર માટેનો રસ્તો અવરોધાયો છે. આ બનાવની જાણ હોસ્પિટલના સત્તાધીશોને કરવામાં આવતા તેઓએ ફાયર બ્રિગેડને જાણ કરી હતી, જેથી ફાયર બ્રિગેડનો સ્ટાફ બનાવ સ્થળ પર આવીને ધરાશાયી થયેલા વૃક્ષને હટાવવાની કામગીરી હાથ ધરી હતી. હાલ રસ્તો અવરજવર માટે ખુલ્લો કરવામાં આવ્યો છે.